તો વાત કરીએ સુરતની. સુરતમાં નકલી PSI બનીને ફરતા ઠગનો પોલીસે હવે રોલો વીંખી નાખ્યો છે. નવરાત્રીમાં ગરબા જોવા હાથમાં બંધ વોકી ટોકી લઈને પોલીસની જેમ ડોમમાં ઘૂસી ગયો હતો. નકલી PSI બંધ વોકી ટોકી સાથે વીવીઆઈપીમાં આવીને બેસી ગયો હતો. આયોજકોને શંકા જતા અસલી પોલીસને પાસે તેઓ તપાસ કરાવવા આવતા ભાંડો ફૂટ્યો. પોલીસે નકલી PSI બનીને રોફ જમાવનાર યુવરાજ રાઠોડની ધરપકડ કરી છે. મેન ગેટ પરથી એન્ટ્રી કરીને PSI સીધો ડોમમાં વીવીઆઈપીમાં પહોંચી જતો હતો. પીએસઆઈના સ્વાંગમાં યુવક બે દિવસથી ગરબા ડોમમાં આવતો હતો. યુવકના મોબાઈલમાંથી અનેક સેલિબ્રિટી અને પોલીસ અધિકારી સાથેના ફોટા મળી આવ્યા છે.
ગઈકાલ રાતે હું પોલીસ હું ખોટી ઓળખાણ આપીને હું આઈડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, હું કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માંગુ, કોઈ ભૂલ કરતા નહીં.
ફરી રાજ્યમાં અસામાજિક તત્વોએ માથું ઊંચક્યું છે, જ્યાં વાપીની શેર વિસ્તારમાં પાંચ શખ્સો યુવક પર હુમલો કર્યો. બે જૂથ વચ્ચે જૂની અદાવતમાં થયેલી બબાલમાં જીવલેણ હુમલો કરાયો છે. જાહેરમાં એક શખ્સ પર હથિયાર સાથે શખ્સો તૂટી પડ્યા. શખ્સોએ ભેગા થઈને માર મારતા ગૌરવ શર્મા નામનો યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. ડુંગરા પોલીસે એક સગીર સહિત છ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, રાજ્યમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વાપીથી ઘટના સામે આવી છે, શું વિગત?
ને આપને જણાવવાનું કે હાલ જે રીતે તહેવારોનો માહોલ ચાલે છે અને તેની જ એમાં જ ઔદ્યોગિક નગરી વાપીમાં ફરી એકવાર ચકચારી ઘટના બની હતી. જે દ્રશ્યમાં સ્પષ્ટ દેખાય છે કે ગૌરવ શર્મા નામનો જે વ્યક્તિ છે તેને ઢોર માર મારવામાં આવ્યો છે અને અત્યારે હાલ સુરત હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ મામલે વાપીની ડુંગરા પોલીસે કડક કાર્યવાહી કરી છે અને આ મામલે કુલ એક સગીર સહિત છ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પરંતુ ચોંકાવનારો મામલો એ બહાર આવ્યો છે કે આ ગૌરવ શર્મા એ પોતે પણ કોઈ શરીફ માણસ નથી, તે પણ જે તે સમયે કુહાડી લઈને હુમલો કરવા પહોંચી ગયો હતો અને તેના જે ત્રણ સાથીદારો અચાનક જ ભાગી જતા તે એકલો પડી ગયો હતો અને ત્યારબાદ સામેના જે ગ્રુપે તેણે જ તેની જ કુહાડી વડે માર માર્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક આ જે લુખ્ખા તત્વો હતા તેઓને યોગ્ય પાઠ ભણાવવામાં આવી રહ્યો છે અને છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હજી કેટલાક આરોપીઓ ફરાર છે અને જે રીતે જાહેરમાં ધીંગાણું કર્યું હતું, લોકોને બાનમાં લીધા હતા, આ તમામ લોકો વિરુદ્ધ ડુંગરા પોલીસે કડક અને કાયદેસરની કાર્યવાહી કરી છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર. રાજકોટમાં નિર્દોષ લોકોના જીવ સાથે રમત રમતા બેફામ ડમ્પર ચાલકો, જ્યાં મનહરપુરામાં દારૂડિયા ડમ્પર ચાલકે ગંભીર અકસ્માત સર્જ્યો છે.
ગરબી ચોકમાં બેફામ રીતે ડમ્પર ચલાવતા ગરબીનો મંડપ પણ ધરાશાયી થયો. અકસ્માતમાં ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા હતા. મનહરપુરમાં બેફામ રીતે દારૂનો વેપલો ચાલતો હોવાનો સ્થાનિક લોકો આરોપ લગાવી રહ્યા છે. દારૂ બેફામ વેચાતો હોવાથી અવારનવાર ડમ્પર ચાલકો નશો કરીને અહીંયાથી નીકળે છે. અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકને લોકોએ પકડ્યો, પણ માલિકે છોડાવીને તેને ફરાર કરાવી દીધો છે.
રાજકોટમાં ગંભીર બેદરકારી સામે આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ડમ્પર છે તે ક્યાંક નવરાત્રીના જે આ પંડાલ છે તેમાં ઘૂસી ગયું હતું. ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. લોકોના જીવ જોખમાય તે પ્રકારે આ ડમ્પર છે તે ચાલ્યું હતું. ભાઈ ભાઈ આ ડમ્પર તમારું છે? હું
ડમ્પર મારા મિત્રનું હોય ભગવાન.
નામ છે મિત્રો?
એ અત્યારે રહેવા દો ને ભાઈ સાહેબ, અત્યારે બધું પતી જાય.
ઘટના શું બની?
ઘટના એ બની હતી કે ડ્રાઈવર અહીંયા આવ્યો હતો, આ ઉપર દેશી દારૂ મળે છે, દેશી દારૂ લેવા, અને ડમ્પર કંઈક આ જો આવી રીતે વાયર ટાયર હલવાય ને એમ રીતે વાયર હલવાઈ ગયા, થાંભલા હેઠા પડી ગયા.
કોઈને લાગ્યું બાઈક?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈને જાનાની.
શું છે?
ડ્રાઈવરનું નામ મને નથી ખબર, મારા મિત્રની ગાડી છે, મને ડ્રાઈવરનું નામ નથી ખબર.
ચોક્કસથી જે પ્રમાણે જે વાતો છે તે કરવામાં આવી રહી છે, પરંતુ સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે ગંભીર બેદરકારી છે તે જોવા મળી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ ડમ્પર છે તે હાલ તો લઈ જવામાં આવી રહ્યું છે, પરંતુ જે આ ગરબીનો મંડપ છે ત્યાં આ મંડપ છે તે તૂટી ગયો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે આ મંદિર નો જે ગરબાનો મંડપ છે તે તૂટી ગયો છે, એટલે કે પૂર સ્પીડમાં આ ડમ્પર આવ્યું હતું ને ત્યારબાદ આ પ્રકારની ઘટના બની છે. સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે કોઈ પણ પ્રકારની પોલીસનો ડર ન હોય તે પ્રકારે આ ઘટના બની છે. આ વાયર છે તે તૂટી ગયા છે, જે લાઇટ છે તેના વાયરો છે તે તૂટી ગયા છે. મહિલાઓ છે તેમને પૂછવાનો પ્રયત્ન, ભાઈ શું ઘટના બની છે અહીંયા?
સવારે સાડા દસ અગિયારે નશાની હાલતમાં જે આ ડમ્પર છે, ડમ્પર ચાલક પોતે વીજળીના ત્રણ થાંભલા અને આ વાયર ધરાશાયી કરીને ભાગતો હતો. પછી સ્થાનિકે બધાએ પકડી અને ઊભો રાખ્યો હતો. પછી ડ્રાઈવર તો ભાગી ગયો છે, બરોબર છે. હવે અહીંયા મંદિરની બાજુમાં નાના છોકરા રમતા હોય, જમતા હોય, પ્રસાદી માટે લોકોને પ્રસાદીનું વિતરણ કરે છે. એટલે પચાસથી સો બાળકો, નાના બાળકો અહીંયા રમે છે. નસીબ જોગે આજ કોઈ પણ પ્રકારનું પ્રસાદીનું વિતરણ નહોતું. પીજીવીસીએલનું કામ ચાલુ હતું એટલે વીજ પુરવઠો જે કાંઈ છે એ બધો બંધ હતો, જેના હિસાબે કોઈ એવી નુકસાની નથી થઈ. પણ જેને તમે કલ્પના ન કરી શકો એવા આંકડા આવે.
બેદરકારી વારંવાર જોવા મળે છે આ ડમ્પર ચાલકોની.
ડમ્પર ચાલકોની બેદરકારી નથી, ડમ્પરના માલિકને જાણ વગર ડમ્પરનો ડ્રાઈવર પોતે નશાની હાલતમાં દારૂની કોથળી લેવા માટે, એટલે જે મુખ્ય અડ્ડો છે એ દારૂનો છે, દારૂનું બેફામ વેચાણ થાય છે, એના હિસાબે આવા આવી બધી દુર્ઘટના થાય છે. આવારા તત્વો અવર જવર કરે છે, બરોબર છે.
ચોક્કસથી જે સ્થાનિકો છે શું કહેશો, વારંવાર આવી ઘટનાઓ બને છે કે પહેલી વાર આવું થયું?
ના, આ તો આવું મોટી ઘટના તો પહેલી વાર જ થઈ છે. આ દારૂના લીધે અહીંયા આ દારૂવાળા વધારે આવતા હોય છે એમ.
પોલીસ કઈ કાર્યવાહી નથી કરતી અહીંયા દારૂના કારણે? કઈ
પોલીસ તો હવે આમાં કરતી હોય છે, પોલીસોને તો જાણ વગર તો કોઈ વસ્તુ તો અહીંયા વેચાતું ન હોય ને, પોલીસને જાણ હોય જ ને, તો તો પોલીસ શબ્દ શું કામનો?
માંગણી શું છે? હવે શું હોવું જોઈએ, તમે શું કહો છો?
આ દારૂ બંધ કરાવે તો કદાચ આવી ઘટના ન થાય, આવા તત્વો ઓછા આવે અહીંયા. એનેથી અમારા અહીંયા નાના નાના બાળકો અહીંયા મંદિરના લોકો સો થી દોઢસો બાળકો હોય મંગળવાર હોય તો, આજે વળી નથી, નકર તો સો થી દોઢસો બાળકો અહીંયા રમતા હોય.
ચોક્કસથી મહિલાઓ છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું, કારણ કે મહિલાઓ છે તેમને પૂછવાનો પ્રયત્ન. બેન, શું અહીંયા ઘટના બની છે?
ઘટના અહીંયા એ ઘટી છે કે દારૂ પીને ડમ્ફર વાળા ભાઈ આવ્યા હતા અને આ ફૂલ દારૂની હાલતમાં હતો એ પીધેલી, અને આ બધું એ પાડી નાખ્યું છે. ત્રણ થાંભલા ને એ કલાક ગરબી મંડળ આખો પાડી નાખ્યો છે અમારો, ત્રણ થાંભલા આ બધું છે. અને એ લાઇટ બંધ હતી ને એટલે અમે બધાય બચી ગયા છે, નકર અમારે બધાયનું તો અત્યારે ન હોત અમે કોઈ તમને કાંઈ દેવા સમાચાર.
ગરબી, આ ગરબી મંડળની કેટલી નુકસાની ગઈ. આ ત્રણ થાંભલા પાડી નાખ્યા, બધા છોકરાઓ છોકરાઓ અટકી રહ્યા, તો લાઈટ નહોતી એટલે બચી ગયા બિચારા, નકર અટાણે છોકરાઓનું શું થાત અટાણે.
કાર્યવાહી શું થવી જોઈએ, શું માનો છો? અહીંયા પોલીસ કઈ?
પકડીને પોલીસ ભેગો જ કરાય ને સાહેબ, આ પકડીને પોલીસ ભેગો જ કરાય. આટલી બધી નુકસાની થઈ તો પછી થાંભલા ત્રણ ત્રણ પડી નાખ્યા, મંડપ સર્વિસ આખું પાડી નાખ્યું ગરબીનું. આ બધું બિચારા નુકસાની તો ગઈ ને, લાઈટોનું બધી.
ચોક્કસથી હું જે દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે જે પ્રમાણેના આજે પીજીવીસીએલનો જે થાંભલો છે, થાંભલો તે છે તે પડી ગયો છે અને ક્યાંક ને ક્યાંક આ ગરબીનું મંડપ છે તે પણ પડી ગયું છે. એટલે કે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે દારૂના નશાની હાલતમાં આ પ્રકારની ગંભીર બેદરકારી છે. જોકે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી, પરંતુ વારંવાર આ પ્રકારે રાજકોટમાં ડમ્પર ચાલકોની બેદરકારી છે તે જોવા મળતી હોય છે. ત્યારે ફરી એક વખત આ જ પ્રકારની ગંભીર બેદરકારી છે તે જોવા મળી રહી છે. પોલીસ ક્યારે કાર્યવાહી કરશે તે પણ જોવાનું રહેશે, કારણ કે હાલ તો કોઈ મોટી દુર્ઘટના થઈ નથી, પરંતુ જે પ્રમાણે પીજીવીસીએલના થાંભલા નીકળી ગયા છે, ગરબીનો મંડપ તૂટી ગયો છે, ત્યાં સુધીની નુકસાની જોવા મળી રહી છે. એવામાં તંત્ર દ્વારા આ મામલે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તે જોવાનું રહેશે. કેમેરામેન જોડે જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.
ગુજરાતના તેત્રીસ જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવશે, જ્યાં પંદરથી સત્તર જેટલા તાલુકાઓની જે રચના છે તે થઈ શકે. આજની કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી મળી શકે છે. આજે કેબિનેટની જે બેઠક યોજાઈ હતી ને તેમાં મહત્વપૂર્ણ ચર્ચા છે તે કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે આ કેબિનેટ બેઠક મળી, જેમાં અનેક મુદ્દે ચર્ચા થઈ છે અને હવે ગુજરાતના તેત્રીસ જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવવાની વાત પણ જાણવા મળી રહી છે. પંદરથી સત્તર જેટલા તાલુકાઓની રચના થઈ શકે છે. આજની જે કેબિનેટ બેઠક મળી હતી તેમાં આ નવા તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી મળવાની વાત છે તે સામે આવી રહી છે. એટલે કે આ મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે કે જ્યાં નવા જે જિલ્લાઓ છે તાલુકાઓની રચના પણ થઈ શકે. પંદરથી સત્તર જેટલા તાલુકાઓની રચના થઈ શકે. તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી છે તે આપવામાં આવી શકે છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠક મળી હતી અને આ કેબિનેટ બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા કરવામાં આવી અને તેની સાથે હવે તાલુકાઓની રચનાની પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ આ બેઠકમાં થઈ હોવાની વિગતો મળી રહી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, કેબિનેટ બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચા થઈ આજે?
બિલકુલ, કેબિનેટની બેઠકની અંદર ચર્ચાઓ થઈ છે. ખાસ એક મહત્વની બાબત જે જાણવા મળી રહી છે તે પ્રમાણે પંદર થી સત્તર તાલુકાઓ ઉપરાંતના વધારાના જે તાલુકાઓ છે તેની રચના કરવા માટે મંજૂરી મળી હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. લાંબા સમયથી આ બાબતે વિચારણા હેઠળ હતી, પરંતુ હવે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે તે પહેલા આ જે નવા તાલુકાઓ જે છે તે રાજ્યની અંદર તેની જાહેરાત થઈ શકે છે. તમામ જે મહેસૂલી પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે અને કેબિનેટે તેને મંજૂરી પણ આપી છે. સાથે જ જે બનાસકાંઠા જિલ્લાના જે બે અલગ અલગ જિલ્લાઓ કરવાની જે વાત છે તેના સંદર્ભમાં પણ ચર્ચા થઈ હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે, પરંતુ હાલ તો જે નવા તાલુકાઓ છે તેને લઈને મહોર જે છે તે વાગી હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જી
બિલકુલથી મેહુલ, મંત્રીમંડળના જે વિસ્તરણની વાતો ચાલી રહી હતી, આ કેબિનેટ બેઠકમાં બીજા કયા મુદ્દાઓ એવા છે કે જે ચર્ચાયા હોય અને અત્યારે હવે એવું લાગી રહ્યું છે કે આજે?
ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ જે છે, ખાસ તો જે ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારોની અંદર ભારે વરસાદની સ્થિતિ થઈ હતી ત્યાં જે સહાય ખરીફ જે વાવેતરને જે નુકસાન થયું છે તેના સંદર્ભમાં પણ ચર્ચા થઈ છે. જે ખાસા સમયથી, જે લાંબા સમયથી એક જે ચર્ચા જે સ્વદેશી અભિયાનની શરૂઆત થઈ છે કેન્દ્ર સરકાર દ્વારા, અને આમ જે સ્વદેશી અભિયાન છે તે ખૂબ જ મહત્વનું ગુજરાત માટે પણ છે અને ગુજરાતમાં રાજ્ય સરકાર લાંબા સમયથી ખરીદી અલગ અલગ વસ્તુઓની જે કરતી હોય છે તેની અંદર પણ આ જે સ્વદેશી અભિયાન હેઠળ જે ભારતમાં જ બનેલી જે વસ્તુઓ છે તેને પ્રાધાન્ય આપવા માટે કઈ રીતે ગાઈડલાઈન બનાવી શકાય છે, વિભાગોને આપી શકાય છે તેના સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવી છે. જે સિનિયર જે મંત્રીઓ છે તે મંત્રીઓની વચ્ચે પણ આ સંદર્ભે વિસ્તૃત ચર્ચા જે છે તે કરવામાં આવી છે, કારણ કે જે તાલુકાઓની રચના છે તેની અંદર પોલિટિકલ ઇફેક્ટ પણ આવી શકે છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર, તો સિનિયર મંત્રીઓને પોલિટિકલી કઈ રીતે ગેઇન મળી શકે છે આ તમામ જે વિસ્તારો છે તેને લઈને પણ આ કેબિનેટની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર. અમદાવાદમાં પતિએ પત્ની અને સાસુને જીવતી સળગાવી દીધાના સમાચાર આવ્યા છે. પત્ની સાથેના ઝઘડામાં પતિએ સાસુને પણ સળગાવી દીધી, જ્યાં પત્ની અને સાસુ પર જ્વલનશીલ પદાર્થ નાખીને આગ ચંપી કરી છે. ગંભીર રીતે દાઝેલા પત્ની અને સાસુને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. બ્યુટી પાર્લરમાં પત્ની અને સાસુને સળગાવીને આરોપી ભાગી ગયો છે. કુબેરનગરના આઝાદ મેદાન પાસેની આ ઘટના બનતા પોલીસ દોડતી થઈ છે. સરદારનગર પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
તો અહીંયા પબ્લિક જોઈ તો કે બબાલ થઈ છે, પણ અહીંના સ્થાનિક લોકો કહ્યું કે એ બે બહેનોને કોઈ જળા સળગાવી નાખ્યા છે અને બે બળતી બળતી બહાર આવી છે. અમે એક્ટિવા સાઈડમાં કરી અને બધા જોઈ જ રહ્યા હતા, કોઈ એમને અડતું નહોતું. એટલે હું ડાયરેક્ટ ઉપર ચડી અને એકસો આઠ વાળાને એમને ઉપડાયા અને અને એકસો આઠ સુધી પહોંચાડ્યા. અને બીજું પૂછ્યું કે બીજા બેન ક્યાં છે, તો એ બેન પણ બળતા બળતા બહાર આવ્યા. એટલે એમને પણ મેં હાથ પકડી અને પેલા અમને નીચે ઉતરાયા અને પેલા બેનને હાથ પકડીને મેં એકસો આઠમાં લઈ ગઈ અને એમને સિવિલ સુધી પહોંચાડ્યા છે. બનતી કોશિશ કરી છે મેં બચાવવાની.
એના હસબન્ડે એની સાસને અને એની વાઈફને સળગાવી પેટ્રોલ નાખીને, એટલે આખા વિસ્તારની અંદર જાણ થયું કે પેટ્રોલ નાખીને કરીને સળગાવ્યું. હવે સળગાવવા પછી પણ એનો હસબન્ડ અહીંથી કૂદીને કરીને ભાગ્યો છે અને સીસીટીવી ફૂટેજના આધારે પણ જોઈ શકાય છે કે એ બાલ્ટીની અંદર છે ને પેટ્રોલ લઈને કરીને આવ્યો છે અને આ ઘટનાને અંજામ આપી છે. પ્રશ્નોમાં તો હું શું કહું કે બંનેની હાલત એવી હતી કે એક બાજુ બેન અહીંયા સળગેલા પડ્યા હતા અને એક બાજુ જીવ બચાવીને કરીને બેન ભાગી રહ્યા હતા સળગતા, અને એનો હસબન્ડ તો છે ને અહીંયાથી કૂદીને નાસી ગયો.
કુબેરનગર વિસ્તારમાં પતિએ પત્ની અને સાસુને જીવતી સળગાવી દેવાની ઘટના સામે આવી છે. આ વિસ્તાર છે જ્યાં મુસ્કાન જે બ્યુટી પાર્લર આવેલું છે ત્યાં જે માતા પુત્રી કામ કરી રહ્યા હતા એ દરમિયાન પતિ ત્યાં આવ્યો હતો અને થેલીમાં પેટ્રોલ લઈને આવીને જે બ્યુટી પાર્લર છે તેની પર છાંટ્યું હતું અને આગ લગાવી દીધી હતી. આ ઘટનામાં બંને માતા પુત્રી જીવતા સળગી રહ્યા હતા. સ્થાનિક લોકોએ તેઓની મદદ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. આ જે આગની ઘટનામાં જે આરોપી જે પતિ જે છે તે પણ ઈજાગ્રસ્ત થયો હતો અને પોતે જે કોમ્પ્લેક્સ પરથી કૂદીને નાસ્યો હતો. પરંતુ આ સમગ્ર મામલે હાલ તો પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સાથે આ ઘટનાને લઈને હાલ તપાસ હાથ ધરી છે. આરોપી આ પ્રકારનું કૃત્ય કેમ કર્યું અને પત્ની અને સાસુને કેમ સળગાવ્યા તે મુદ્દે હાલ પોલીસ દ્વારા જે આરોપી છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જે ઘરકંકાસને લઈને આજે ઝઘડો હતો તેના મામલે આ પ્રકારનું કૃત્ય બન્યું હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવતા પોલીસે હાલ તો વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, અમદાવાદ.
તો અમદાવાદના વિરમગામમાં ખાણ ખનીજ વિભાગની તવાઈ કે જ્યાં હવે મોટા ઘુરૈયા ગામમાં ચાલતું ગેરકાયદેસર રેતી ખનન પકડી પાડ્યું છે. એક હિટાચી મશીન, પાંચ ડમ્પર સહિત અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીને પગલે ગ્રામ્ય વિસ્તારના ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સાથે મિલીભગત કરનારા સરકારી કર્મચારીઓની હવે ખેર નહીં, કારણ કે ચોટીલા પ્રાંત અધિકારીએ બાવીસ ગામના સરપંચ અને તલાટીઓ સામે કાર્યવાહીના આદેશ કર્યા છે. ખનીજ ચોરીનો રિપોર્ટ રજૂ ન કરનાર સરપંચ અને તલાટી સામે કાર્યવાહી થશે. સરપંચને સસ્પેન્ડ કરાશે તો તલાટીઓ સામે પણ ખાતાકીય કાર્યવાહી થશે.
ખનીજ ચોરી થતી હોય તે ગામોની પ્રાંત અધિકારીએ વિગત મંગાવી હતી, જ્યાં બાવીસ ગામના સરપંચ અને તલાટીએ વિગત ન આપતા કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ તાલુકામાં કાર્બોસેલ, રેતી અને સફેદ માટીનું ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે, તેને લઈને હવે આ પગલાં ભરાયા છે.
અગાઉ જિલ્લા કક્ષાએથી પણ પરિપત્ર થયેલો હતો અને હું અહીંયા આવ્યા પછી પણ એક પરિપત્ર કર્યો હતો કે જે ગામની અંદર કાર્બોસેલ હોય કે સફેદ માટીનું ખનન થતું હોય, આવી જે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે તેનો તલાટી અને સરપંચે સંયુક્ત સહીથી અત્રેની કચેરીએ એક રિપોર્ટ કરવાનો. રિપોર્ટની અંદર પણ દરેક બાબત આવી જવી જોઈએ કે કઈ જગ્યાએ ખનન થાય છે, કયા સર્વે નંબરમાં થાય છે, કેટલા પ્રમાણમાં થયું છે, આવો રિપોર્ટ કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો. જે તલાટીઓએ અને સરપંચોએ આવી કોઈ માહિતીઓ આપી નથી અને છતાંય ત્યાંથી ખનન ગેરકાયદેસર રીતે થતું પકડાયેલું છે, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી માટે અમોએ જે રિપોર્ટ કરવાનો હોય છે એ રિપોર્ટ કરી.
તો ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી પરના થયેલા હુમલામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સાયકો કિલરે કરેલી હત્યામાં સૌથી મોટો આ ખુલાસો થયો. સાયકો કિલર વિપુલ પરમાર પ્રેમી યુગલને જોવે ત્યાં જ અકળાઈ જતો હોવાનો ખુલાસો થયો છે. સાયકો કિલરે લગ્ન માટે છોકરીઓ જોઈ પણ લગ્ન ન થવાથી તે પરેશાન હતો. લગ્ન ન થતા હોવાને કારણે સાયકો કિલર પ્રેમી યુગલને જોતા જ અકળાઈ જતો. લગ્નની ચિંતામાં અને ચિંતામાં માનસિક રીતે બીમાર થઈ ગયો હતો આરોપી. વિપુલના પિતા બીજી પત્ની લાવ્યા અને તે પછી તેમને આ પુત્રનો જન્મ થયો. સાવકી માતા તેના લગ્ન ન થવા દેતા હોવાની મનમાં વિપુલે જે ગ્રંથિ છે તે બાંધી લીધી હતી. પ્રેમી યુગલોને જોઈને ગુસ્સે ભરાતા જ વિપુલ હુમલો કરી દેતો હતો. વિપુલનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહી ચૂક્યો છે. વિપુલને સાવકી માતા સારું રાખતી ન હોવાનો સતત અહેસાસ તેને થયા કરતો હતો. ચાર વર્ષ પહેલા પણ પ્રેમિકા સાથે ઉભેલા પ્રેમીને વિપુલે પતાવી દીધો હતો. તો ડોક્ટર મુકુલ ચોકસી, મનોચિકિત્સક ડોક્ટર આપણી સાથે જોડાયા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મુકુલભાઈ વીટીવી ન્યૂઝમાં. સૌથી પહેલા તો આ જે ઘટના બની છે અંબાપુરના નર્મદા કેનાલમાં કે જ્યાં એક યુવક યુવતી બેઠા હતા અને ત્યાં તેમની હત્યાને અંજામ આપ્યો છે અને હવે આ હત્યા પાછળ એક સાયકો કિલર હોવાનું સામે આવ્યું છે. શું ખરેખર મગજથી અસ્થિર લોકો આવી હત્યા સુધીની ઘટનાને અંજામ આપી દેતા પણ ખચકાતા ન હોય? મુકુલભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
ડોક્ટર સાથે ફરીથી પ્રયાસ સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે જે સૌથી મહત્વપૂર્ણ ખુલાસો થઈ રહ્યો છે કે એક સાયકો કિલરે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. કોઈ પણ પ્રેમી યુગલને આ આરોપી જોતો હતો ને ત્યારે તે અકળાઈ જતો હતો ને ત્યારબાદ તે આ હત્યાને પણ અંજામ આપી દેતો હતો. ચાર વર્ષ પહેલા પણ આવી જ એક ઘટના ને તેને અંજામ આપ્યો હતો ને જેમાં પણ તેને હત્યા કરી હતી. આ સાયકો કિલરે ચાર વર્ષ બાદ જામીન પર મુક્ત થયો ને ત્યારબાદ ફરી એક વખત આવી ઘટનાને અંજામ આપ્યો ને આ યુવક અને યુવતીને હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાંથી યુવકનું મોત થયું છે. વિપુલના પિતા બીજી પત્ની લાવ્યા હતા ને તે પછી દીકરાનો જન્મ થયો હતો. સાવકી માતા લગ્ન ન થવા દેતા હોવાની મનમાં વિપુલે એક પ્રકારની ગ્રંથિ બાંધી લીધી હતી. પ્રેમી યુગલને જોઈને જ ગુસ્સે ભરાઈ જતો હતો આરોપી વિપુલ અને તેમને જોઈને તે હુમલો કરી દેતો. વિપુલનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે તે રહી ચૂક્યો છે અને તેને જ લઈને હવે આરોપી ઝડપાઈ ચૂક્યો છે. અલગ અલગ જે ટીમો બનાવવામાં આવી હતી ને ત્યારબાદ આ સાયકો કિલર છે તે ઝડપાયો છે અને તેને જ આ હત્યા કરી હોવાની કબૂલાત તેને કરી છે. લગ્ન ન થતા તે કિલર બન્યો હોવાનું સામે આવ્યું છે ને આખરે આ સાયકો કિલરે કેનાલ પાસે બેસેલા આ યુવક અને યુવતી પર પણ હુમલો કરવાનું વિચાર્યું અને ત્યારબાદ આ હત્યાને અંજામ આપ્યો છે. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે જે ઘટના બની હતી હત્યાની અને તે મામલે હવે આ સૌથી મોટો ખુલાસો થયો છે અને જેમાં આરોપી છે એક સાયકો કિલર નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાયકો કિલરે કરેલી હત્યામાં આ ખુલાસો થયો. સાયકો કિલર વિપુલ પરમાર પ્રેમી યુગલને જોવે ત્યાં જ તે અકળાઈ જતો હતો અને અકળાઈને તે તેમના પર હુમલો કરતો હતો. ચાર વર્ષ પહેલા આ જ પ્રકારની ઘટનાને તેને અંજામ આપ્યો હતો અને તે ગુનામાં તે જેલમાં પણ ગયો હતો. હજી વધુ ગુના તેના પર નોંધાયેલા છે, ગુનાહિત ઇતિહાસ તે ધરાવે છે. જો કે હાલ તો આ કિલર પ્રેમી યુગલને જોતા જ તે વિફરતો હતો ને તેને ફરી એક વખત આ હત્યાને અંજામ આપ્યો છે. પોલીસે હાલ આ આરોપીની ધરપકડ કરી લીધી છે અને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. સાયકો કિલરે લગ્ન માટે છોકરીઓ જોઈ પણ તેને લગ્ન ન થવાથી તે સતત પરેશાન રહેતો હતો. લગ્ન ન થતા હોવાને કારણે જ સાયકો કિલર પ્રેમી યુગલને જોતા અકળાઈ જતો હતો. લગ્નની ચિંતામાં ને ચિંતામાં માનસિક રીતે આ આરોપી બીમાર થઈ ગયો હતો. વિપુલના પિતા બીજી પત્ની લાવ્યા હતા અને તે પછી પુત્રનો જન્મ થયો હતો ને તેને કારણે તેને આ તમામ ગ્રંથિઓ પોતાના મગજમાં વ્યાપી હતી. છોટાઉદેપુરમાં રેતી ખનન કરતા ખનીજ માફિયાઓથી હવે પ્રજા ત્રસ્ત બની છે. લોઠણ ગામમાંથી પસાર થતી ભારજ નદીના પટમાં બેફામ રીતે ખનન થઈ રહ્યું છે. ખનીજ માફિયાઓ અને ખાણ ખનીજના અધિકારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. જાંબુઘોડા ગામમાં ભારે વાહનો પર પ્રતિબંધ મુકાતા મોટા કાંટાથી ડમ્પરો પસાર થઈ રહ્યા છે. એકમાર્ગીય રસ્તા પર ચાલતા ડમ્પરોને પગલે રસ્તો પણ બિસ્માર થયો છે. હાલાકી ભોગવી રહેલા ગામ લોકોમાં પણ હવે રોષની લાગણી ફેલાઈ છે.
તો ખનીજ માફિયાઓ જે પ્રકારે સતત બેફામ બની રહ્યા છે તેને કારણે હવે ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. સતત અહીંયા ખનીજ ચોરી કરવામાં આવે છે અને તેને કારણે હવે ઉગ્ર માંગ લોકોએ કરી છે. આ તમામ લોકો પર ચોક્કસ કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ લોકો રસ્તા પર ઉતર્યા છે. ભારત નદીમાં પણ મોટા પાયે ખનન ચાલી રહ્યું છે. ડમ્પરને કારણે રસ્તાની હાલત બિસ્માર હોવાની વાત પણ ગ્રામજનો કરી રહ્યા છે. એક માર્ગીય રસ્તા પર ચાલતા ડમ્પરોને પગલે રોડ છે તે બિસ્માર થઈ ગયો છે. હાલાકી ભોગવી રહેલા ગામ લોકોમાં હાલ તો રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. છોટાઉદેપુરની આ ઘટના કે જ્યાં સતત રેતી ખનન છે તે કરવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને કાર્યવાહીની માંગ ઉઠી છે. ખનીજ માફિયાઓ અને ખાણ ખનીજના અધિકારીઓ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી.